એ લાલા, અલે લે, અજે અજે એ, અરે વાહ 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 વાહ
જો જો.
બહુ ફાઇન છે.
અરે પણ મને પૂછવું તો હતું.
વાહ.
ખબર પડે છે એક એક રૂપિયો કેમ આવે છે? આજ પછી મને પૂછ્યા વગર એક એક ખર્ચો નહીં કરવાનો, હું કીધું.
આ મોટાની ચિંગુસાઈ ઓછી નહીં થાય હો.
બુદ્ધિ તો પગની પાણી જ હોય.
એ લે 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 લે, જો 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 જો, આ શું છે, આ શું છે, આ શું? હા, આજે તો લસણિયા બટાકા છે ને કઈ?
વાહ, જામો પડી ગયો.
હમ
લો મમ્મી. લાવ બેટા.
હમ લાવ. હમ હમ.
એક મિનિટ મોટા, એક એક દાણો કેમ રંધાય છે એની ખબર છે? આજ પછી અમને પૂછ્યા વગર એક પણ દાણો મોઢામાં ના મૂકતો.
મોટા, તારી મમ્મીની વાતનો અર્થ સમજાય છે તને? આ અંગે આપણે વાળું કર્યા પછી વાત કરીશું. અન્નનો અનાદર નહીં કરવાનો. બેસ, આપણે સૌ જમી લઈએ.
મુન્ની, લાલુને થોડી વાર તારા ઘરે રમવા લઈ જા બેટા. જા બેટા, લઈ જા. જો બેટા, આમ તો તમારી બંનેની, એટલે કે પતિ પત્નીની વાત છે. તને એવું લાગતું હોય કે હું તમારી વાતમાં માથું મારું છું
હા,
તો મને માફ કરજે.
ના ના મમ્મી, તને હક છે, પણ
જો બેટા, તારા મનમાં હજી તારા ગુસ્સાનું કારણ છે. તું કદાચ સાચો હોઈશ, પણ અત્યારે અમારે બીજી વાત કરવી છે. આ આપણી કુટુંબ વ્યવસ્થા છે. મારા માથે કમાઈને લાવવાની જવાબદારી અને તારી મમ્મીના માથે કમાઈમાંથી ઘર ચલાવવાની.
આ કોઈ કોન્ટ્રાક્ટ નથી, પરંપરા છે, સંસ્કાર છે, સમજણ છે.
અમને બંનેને અમારી જવાબદારીનું મહત્વ ખબર છે, એટલે જ આ ઘર ચાલે છે, આ સંસાર ચાલે છે.
અને એમાં સુખ તો જ ઉમેરાય જો બંને જણા એકબીજાની જવાબદારીનું મહત્વ સમજે.
બેટા, આ તો સંસાર છે, ગાડું ગબડી જાય, પણ આ તો સુખી થવું હોય એની વાત છે.
ઘરમાં વાસણ હોય તો ખખડે જ, પણ અમારી ફરિયાદ એ છે કે તું કમાઈને લાવ્યા પછી શરતો મૂકે તો અમારે ઘર કેમ ચલાવવું?
બેટા, એને બ્લેકમેલિંગ કહેવાય. તું એના ખર્ચા માટે વાંધો લઈ શકે છે, પણ તારા ગમે તેટલા વાંધા છતાં વહુને જો એની ઈચ્છા મુજબ ખર્ચો કરવો હોય ને તો એનો હક છે.
સંસ્કારની હદમાં થતી કોઈ પણ વાત પર પાબંદી મૂકવાથી સુખનો વિકાસ રૂંધાય છે મોટા. અને બેટા રૂપાલી મારી સાથે હસે છે, મજાક કરે છે. મમ્મી મમ્મી પણ કહેશે તો આ શું કર્યું?
જી.
બેટા, આ ઘર છે, તમારે પતિ પત્ની જે ખાનગી રાખવું હોય તે રાખવાનું, પણ એકલા એકલા રડવાનું તો નહીં જ.